દાદાની વાતું સુણી જે જીવ હરખાશે, ગુણ સુણ્યા સહુ સમય ધર્મ ધ્યાને જાશે.
એટલે આશય ના પકડાય જ્ઞાની પુરુષનો.
હા.
એટલે અહીંયા હિન્દુ કોલોનીમાં સત્સંગ હતો દાદાનો. એટલે ભૂપેન્દ્ર દેસાઈ, સુરેશ દેસાઈ કયા ત્યાં શિકાગો રહે છે ત્યાં ત્યાં એ એનો એક ફ્રેન્ડ આવેલો જૈન પોતે, અને એટલે બધું જૈનોમાં કોઈ એને ભળાઈ હશે બધું દાદા વિશે, એટલે બધું ગમે તેમ બોલે જાહેરમાં જ બધું દાદા વિશે.
હમ હમ. અચ્છા. હમ હમ.
એટલે ગમે તે ભાષા બોલે ને, એટલે પછી દાદા થયું કે ભાઈ આ બહુ જબરજસ્ત વિરાધના થઈ રહી છે.
હમ.
એને બરાબર ખખડાવે પેલા તો કે માફી લખી આપ, કે
અચ્છા.
કે ના લખ્યા આપે તો પૂરી દો અંદર, કે
હા હા.
શું અત્યારે ત્યાં લેખિત લેખિત લખીને આપ કે માફી.
અચ્છા.
એટલે આપણા અમુક મહાત્મા શું કે દાદા એ તો બોલે પણ આપણેથી એવું ના કરાય, બોલો દાદાને સલાહ આપવા જાય. ખ્યાલ આવે કે નહીં? તારે દાદા કડક થઈને કીધું કે તમે શું ધ્યાન રાખો છો, કે હું વિતરાગ છું, તમે થોડા વિતરાગ થયા છો, કે અહીંયા સુધી આવો જ ના જોઈએ આ રીતે. તમે જુઓ આ તો હવે આ દાદાનો આશય છે કે માફી મંગાવવાનો નથી, આ જ્ઞાનીની વિરાધના કરે છે, પડી ના જાય એના માટે માફી મંગાવે છે.
બરાબર છે, એનો પડતો છે. પડી ના જાય. હમ.
હવે આ ક્યાંથી ખબર પડશે?
ના ખબર પડે.
એટલે આ બધું થવા છતાં પછી પેલો જ્ઞાની લઈ ગયો.
અચ્છા.
બોલો આશય પકડાશે? આ
ના ના પકડાય.
એટલે સુધી કીધું ના લખ્યા પછી પૂરી દો કે અંદર જવા ના દેતા, કે હજુ આટલી બધી કડકાઈ.
કેટલી કરુણા કહેવાય.
હા, આ કરુણા ખબર પડે?
ખબર. હા.
અમે કેવા પુણ્યશાળી, ભગવાનની ભૂમિકા આ દેહે મેં નિહાળી. અમે કેવા ભાગ્યશાળી, જ્ઞાની પુરુષ પાસે મુક્તિની ચાવી ભાળી.